હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં ફરીથી હું તમારા માટે ઘણી બધી એવી ઉપયોગી ટિપ્સ લાવી છું જે તમને ખરેખર ખૂબ જ કામ આવી શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ ટીપ નંબર વન. તો ઘણા શર્ટના કોલર એટલા મેલા હોય ને કે જેને આપણે વોશિંગ મશીનમાં ધોઈએ છતાં પણ તેના કફ કોલર જે છે તે સારા થતા નથી, આ રીતે મેલા જ રહી જતા હોય છે. તો તેના માટે તમે આ આઈડિયા કરી શકો. અહીં આપણે એક શર્ટ એવો લીધેલો છે જેના કોલરનો પાર્ટ ખૂબ જ ગંદો છે. હવે તેટલો કોલરનો પાર્ટ આપણે પાણીથી ભીનો કરી લઈશું. પછી કોઈ પણ ટૂથપેસ્ટ લઈ શકાય, કોલગેટ કે કોઈ પણ ટૂથપેસ્ટ હોય તે ચાલે. અને ત્યાર પછી કોઈ પણ નકામો ટૂથબ્રશ હોય તેનાથી આ રીતે રબ કરી લેવાનું, ઘસી લેવાનું. કપડાં ધોવાનું બ્રશ હોય તો તેનાથી પણ ઘસી શકાય. હવે થોડીવાર બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે તેમાં રબ કરીશું તો તમે જોઈ શકશો કે જેવા પણ જટિલ ડાઘ હશે કે કોઈ પણ મેલ હશે તરત જ તેમાંથી દૂર થઈ જશે. તો આ રીતે તમે કોઈ પણ ટૂથપેસ્ટ હોય તેનાથી કફ અથવા કોલરને સાફ કરી શકો છો. જુઓ, અહીં જોઈ શકાય છે કે આમાં જે પણ ગંદકી હતી તરત જ જતી રહી છે. હવે તેને ચોખ્ખા પાણીથી સાફ કરી લઈએ. તો કોઈ પણ કપડામાં આ રીતે દાગ લાગી ગયેલા હોય જે વોશિંગ મશીનથી દૂર ન થતા હોય તો તેને આ રીતે સાફ કરી શકાય છે. I hope કે આઈડિયા તમને જરૂરથી ગમ્યો હશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણે હાથમાં અંગૂઠી પહેરી હોય, વીંટી પહેરી હોય તો તે એટલી બધી ફિટ થઈ જાય કે પછી તે નીકળતી જ નથી. તો હવે આ જે નાના માપની વીંટી થઈ ગઈ છે તેને આપણે કઈ રીતે સરળતાથી કાઢી શકાય તેના માટે અહીં આપણે ઊનનો દોરો લેવાનો છે, તેને આ રીતે સેફ્ટી પિનમાં પરોવી લઈએ. હવે તે સેફ્ટી પિનને આ રીતે આપણે વીંટીમાં પરોવી લેવાનું છે. જુઓ, આ થ્રેડનો એક પાર્ટ છે તે વીંટીની આ બાજુ અને એક પાર્ટ આ રીતે. ત્યાર પછી તે ઊનના દોરાને આ રીતે અંગૂઠામાં કે આંગળીમાં જેમાં વીંટી પહેરી હોય તેમાં આ રીતે વીંટી લેવાનું છે. ત્યાર પછી સેફ્ટી પિનવાળો જે દોરો છે વીંટીની સામેની સાઈડ, તે દોરાને આ રીતે આપણે ફેરવતા જઈશું તો તમે જોઈ શકશો કે વીંટી સરળતાથી નીકળી જાય છે, અંગૂઠી ફટાફટ નીકળી જશે. ગમે તેટલી ફિટ અંગૂઠી હાથમાં હશે તો તરત જ નીકળી જાય છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત બાળકો દીવારમાં આ રીતે ચિત્રો દોરી દેતા હોય છે પેનથી, પેન્સિલથી, માર્કરથી. તો તેને સહેલાઈથી કાઢવા માટે આ રીતે કાકડીની છાલનો ઉપયોગ કરી શકાય. કાકડીની છાલથી દીવાર પર થયેલા કોઈ પણ દાગને કાઢી શકાય છે. અહીં જે પેનના દાગ લાગી ગયેલા છે, જે કાર્ટૂન દોરેલા છે, તમે જોઈ શકો છો કે કાકડીની છાલથી તે તરત જ જતા રહે છે. તો હવે બાળકો જ્યારે પણ દીવારમાં લીટા કરી દે કે આ રીતના કોઈ ચિત્રો દોરે તો કાકડીની છાલથી તેને સરળતાથી કાઢી શકાય છે.
I hope આ આઈડિયા પણ તમને જરૂરથી ગમ્યો હશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણા આપણા પાસે વર્કવાળા અથવા હેવી કપડાં એવા હોય જે કબાટમાં એમને એમ પડ્યા હોય તો તેનું વર્ક જે છે તે ડેમેજ થઈ જાય અથવા તો ડલ થઈ જાય છે. સાડી પણ હોઈ શકે અથવા તો આ રીતના હેવી ડ્રેસ હોય, વન પીસ હોય, તો તેને તમે કઈ રીતે સારી રીતે સાચવી શકો? તો તેના માટે મેં એક હેવી ડ્રેસ લીધેલો છે. હવે તે ડ્રેસને પહેલાં તો આપણે વ્યવસ્થિત રીતે સકેલી લઈએ, જેથી કે તેની ગળી એમને એમ રહે. ત્યાર પછી તેને આ રીતે આપણે હેંગરમાં લટકાવી દઈએ. હવે જે સાડી અને ડ્રેસ રાખવાનું કવર આવે છે તે કવર લઈશું અને તે કવરમાં અહીંથી આપણે થોડું કટ લગાવી દઈએ. આટલા પ્રમાણમાં કટ કરી લઈશું. હવે આ કવરને આ ડ્રેસ પર ચડાવી દઈએ. સાડી હોય તો સાડીમાં પણ તમે આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. હવે જ્યાંથી આપણે કટ લગાવ્યું છે ત્યાંથી હેંગરનો આ પાર્ટ આ રીતે કાઢી લઈએ અને હવે આ ચેઇન બંધ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે આમાં ડ્રેસ એકદમ સિક્યોર અને સરસ રીતે રહી શકશે. ત્યાર પછી તેને આ રીતે ટીંગાડી દઈએ. તો બધા જ ડ્રેસ કે બધી જ જે સાડીઓ છે તે બધાને તમે આ રીતે કવર લગાવી અને રાખી શકો છો, જેમાં ધૂળ માટી વગેરે પણ નહીં લાગે, તેનું વર્ક જે છે તે પણ ડલ નહીં થાય. તો I hope કે આઈડિયા પણ તમને જરૂરથી ગમ્યો હશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘરમાં ઘણી વખત આ રીતના જૂના શર્ટ પડ્યા હોય છે, તો આપણને એવું થાય કે આનું કરવું શું? તો તેનો પણ સારો એવો ઉપયોગ જોઈ લઈએ. તો અહીં મેં એક જૂનો શર્ટ લીધેલો છે અને તેને અહીંથી આપણે કટ કરીશું. તો પહેલાં તો માર્કરથી આ રીતે માર્ક લગાવી દઈએ બંને બાજુ. હવે જેટલા પ્રમાણમાં આપણે માર્ક કર્યું છે ત્યાંથી આ રીતે કાતર વડે કાપી લઈએ. અહીં આપણે સ્ટ્રેટ કટ કરવાનું છે, સીધું જ કાપવાનું છે. ત્યાર પછી અહીંથી પણ આપણે તેને સ્ટ્રેટ કટ કરી લઈશું. ત્યાર પછી અહીં આપણે સિલાઈ કરી લઈશું. જેટલો પણ અહીં ઓપન પાર્ટ છે ત્યાં બધે આપણે સિલાઈ કરી લેવાની છે. તો તમે હાથેથી પણ સિલાઈ કરી શકો અથવા તો સિલાઈ મશીનનો પણ ઉપયોગ કરી શકો. તો પહેલાં આ શર્ટને આપણે ઊંધો કરી લેવાનું, ત્યાર પછી સિલાઈ કરવાની છે. તો અહીં મેં આ રીતે સિલાઈ કરી લીધેલી છે. હવે આમાં જે બટનવાળો પાર્ટ છે તેને આ રીતે ખોલી નાખીશું અને શર્ટને સવડો કરી લઈએ. જુઓ તો સરસ મજાનું સિમ્પલ એવું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ ગયું છે. તો હવે શિયાળો પૂરો થઈ ગયો છે તો બ્લેન્કેટ વગેરે દરેક લોકો સાચવીને ફરીથી રાખી દેતા હોય છે. તો આ રીતે તમે બ્લેન્કેટ કવર બનાવી શકો છો જૂના શર્ટમાંથી. તો હવે દરેક રીતના જે બ્લેન્કેટ છે તે બધા જ ધોઈ અને વ્યવસ્થિત રીતે સાચવી અને આમાં મૂકી શકાય છે. એ સિવાય જેટલા પણ સ્વેટર વગેરે છે તે દરેક સ્વેટરને પણ આમાં રાખી દઈ શકાય છે, સ્વેટર કવર પણ બનાવી શકાય છે. તો અહીં જે આ પાર્ટ ખુલ્લો છે તો ત્યાંથી તમે તેને હેંગ કરીને ટીંગાડીને પણ રાખી શકો અથવા તો તેને કોઈ પણ વસ્તુમાં મૂકીને પણ રાખી શકો છો. તો બંને રીતે તમે તેને સાચવી શકો છો. I hope આ આઈડિયા પણ તમને જરૂર ગમ્યો હશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણે લિપસ્ટિક લગાવતા હોઈએ ને તો લિપસ્ટિક આ રીતે તૂટી જતી હોય છે અને જો આપણી ફેવરેટ લિપસ્ટિક હોય તો આપણે તેને ફેંકવાનું પણ મન ન થાય. તો આને તમે ફરીથી કઈ રીતે પહેલાં જેવી બનાવી શકો?
તો તેના માટે અહીં આપણે મીણબત્તી લેવાની છે અને મીણબત્તીથી આ રીતે તે લિપસ્ટિકને થોડી આપણે ઓગાળીએ. તો આ લિપસ્ટિકમાં જે વેક્સ હોય ને તરત જ ઓગળવા લાગશે અને આ તૂટેલો પાર્ટ છે તે ફરીથી જોઈન્ટ થઈ જશે અને જે લિપસ્ટિક પહેલાં હતી તેવી જ ફરીથી થઈ જશે. અહીં આપણે લિપસ્ટિકને વધારે તપવવાની નથી. ત્યાર પછી તેને બે મિનિટ માટે સુકાવા માટે રાખી દઈએ. તો બે મિનિટ પછી તમે જોઈ શકશો કે લિપસ્ટિક જેવી પહેલાં હતી તેવી જ ફરીથી થઈ જાય છે. I hope આ આઈડિયા પણ તમને ગમ્યો હશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો દરેક લેડીઝ પાસે તો નેઇલ પોલિશ તો હોય જ છે અને તે વારંવાર સુકાઈ પણ જતી હોય છે અથવા ખાલી પણ થઈ જતી હોય છે, તો આપણે તેને ફેંકી જ દઈએ. પરંતુ આજે આ ખાલી થયેલી કે સુકાઈ ગયેલી નેઇલ પોલિશના પણ ઘણા બધા સારા એવા ઉપયોગ જોવાના છીએ. તો અહીં આપણે હવે આ ખાલી નેઇલ પોલિશને પણ ફેંકવાની નથી. તો અહીં મેં એવી ત્રણથી ચાર એવી નેઇલ પોલિશ લીધેલી છે જે ખાલી થઈ ગઈ છે, અમુક સુકાઈ ગઈ છે. તો ચાલો તેના આઈડિયા જોઈ લઈએ. તો પહેલાં તો આ બધી જ નેઇલ પોલિશને સાઈડમાં રાખી દઈએ અને એક નેઇલ પોલિશ લઈશું જે સાવ સુકાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં કલર કરી લઈશું. તો આ જે નેઇલ પોલિશ રેડ કલરની છે તો તેના માટે મેં રેડ કલરનો જ ઉપયોગ કર્યો છે. આ રીતે આપણે પોસ્ટર કલર તેમાં લગાડી દઈએ. ત્યાર પછી તેને બે મિનિટ માટે સુકાવા માટે રાખી દઈએ. ત્યારબાદ ફરીથી બીજી નેઇલ પોલિશ લઈએ અને તેમાં પણ કલર કરી લઈએ. તો તેના માટે મેં અહીં બ્લુ કલરનો ઉપયોગ કર્યો છે. આ રીતે બ્લુ કલર લગાડી દઈએ. તમે તમારી પસંદ પ્રમાણે પણ કલર લગાડી શકો છો. અને આ નેઇલ પોલિશના ઢાંકણને પણ આપણે ફેંકવાના નથી, તેના પણ શું ઉપયોગ થઈ શકે છે એ પણ હમણાં આગળ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો અહીં મેં આ બધી જ નેઇલ પોલિશમાં અલગ અલગ કલર કરી લીધેલા છે અને આ જે નેઇલ પોલિશ છે જે ટ્રાન્સપરન્ટ છે, તો આમાં કલર કરવાની જરૂર નથી. તો આને આપણે આમને આમ જ રહેવા દઈશું. હવે આમાં જે વારાફરતી આપણે કલર કર્યા છે તો એક પછી એક નેઇલ પોલિશ સુકાવા પણ લાગી છે. તો નેઇલ પોલિશ સુકાઈ જાય તો તેના પર આ રીતે અલગ અલગ ડિઝાઇન કરી શકાય. તમને જેવી પણ ડિઝાઇન આવડતી હોય એવી ડિઝાઇન દોરી શકો.
તો અહીં મેં આ બધી જ નેઇલ પોલિશને અલગ અલગ કલર કરી અને ડેકોરેટ કરી લીધી છે. હવે તેનો ઉપયોગ જોઈએ. જુઓ, તો હવે આને તમે આ રીતે નાના નાના ફ્લાવર પોટ તરીકે યુઝમાં લઈ શકો છો. આ રીતે જુઓ, તેમાં ફ્લાવર વાસ તરીકે તેને ઉપયોગમાં લઈએ તો ખૂબ જ સરસ લાગે છે અને ઘરમાં જે પણ ફર્નિચર હોય તેના પર અલગ અલગ ગોઠવી દઈએ, ખૂબ જ સરસ લુક આવે છે. અને જોતાં એવું લાગે જ નહીં કે આપણે ખાલી કે સુકાઈ ગયેલી વેસ્ટ એવી નેઇલ પોલિશમાંથી બનાવ્યું હશે. કેટલો યુનિક લુક આવી રહ્યો છે. I hope કે આઈડિયા તો તમને જરૂરથી ગમ્યો હશે. છે ને કેટલું સરસ લાગી રહ્યું છે. તો હવે આ નેઇલ પોલિશના ઢાંકણના બે ઉપયોગ પણ જોઈ લઈએ. તો પહેલો ઉપયોગ જોઈએ તો આ નેઇલ પોલિશના ઢાંકણને તમે પેઇન્ટિંગ બ્રશ તરીકે યુઝમાં લઈ શકો છો. જો ક્યારે આ રીતના પેઇન્ટિંગ બ્રશ હાજર ન હોય તો તમે આને પેઇન્ટિંગ બ્રશ તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો અને બાળકોને આપી શકો છો. જ્યારે પણ આ રીતે કોઈ પણ ડ્રોઈંગ હોય તેમાં કલર કરવાનો હોય તો સરળતાથી કલર કરી શકાય છે અને આ ઢાંકણવાળા પાર્ટને પકડવામાં પણ સહેલાઈ રહે છે, તો પેઇન્ટિંગ કરવામાં, કલર કરવામાં પણ મજા આવે છે, સરસ રીતે કલર થઈ શકે છે. તો I hope કે આઈડિયા પણ તમને જરૂરથી ગમ્યો હશે. ત્યાર પછી આને આપણે ધોઈને રાખી શકીએ તો ફરીથી ઉપયોગમાં લઈ શકાય બ્રશ તરીકે. જુઓ, છે ને, તો આ રીતે પેઇન્ટિંગ બ્રશ તરીકે ઉપયોગમાં લઈ શકાય છે. ત્યાર પછી હવે આપણે તેના બીજા ઉપયોગો જોઈ લઈએ. તો ફરીથી અહીં આપણે આ ઢાંકણ લીધેલા છે. હવે તેમાં જે આ બ્રશવાળો પાર્ટ છે તેને આ રીતે ખેંચી અને કાઢી નાખીશું. સરળતાથી તે બ્રશવાળો પાર્ટ નીકળી પણ જાય છે. જેટલા પણ ઢાંકણ છે તેમાંથી આ બ્રશવાળો પાર્ટ આ રીતે કાઢી નાખવાનો છે. તો કંઈક આ રીતે ઢાંકણ રેડી કરવાના છે. હવે તે ઢાંકણનો ઉપયોગ જોઈ લઈએ. તો આ ઢાંકણમાં ગ્લુગનથી ગ્લુ લગાવી આ રીતે દીવારમાં આપણે તેને આપણે ચોંટાડી શકાય છે. તો રસોડામાં ઉપયોગમાં લઈ શકાય છે અથવા તો લિવિંગ રૂમમાં અથવા તો કોઈ પણ જગ્યાએ તમે આને આ રીતે સ્ટેન્ડ તરીકે યુઝમાં લઈ શકો છો. અને રસોડામાં લગાવ્યું હોય તો આ રીતે કોઈ પણ વસ્તુઓ ટીંગાડી શકાય છે, લિવિંગ રૂમમાં રાખી શકાય છે. તો આ રીતે તેનો સ્ટેન્ડ કે હોલ્ડર તરીકે, હુક તરીકે ઉપયોગ કરી શકાય છે. ખૂબ જ સરસ પણ લાગે છે, યુનિક લાગે છે અને જોતાં લાગે જ નહીં કે આ નેલ પોલિશના ઢાંકણ હશે. તો મિત્રો, આશા રાખું છું આજના દરેક આઈડિયાઝ તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. કયા આઈડિયા તમને સૌથી વધુ પસંદ આવ્યા છે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો અમારી ચેનલ Be Creative.